છું, ઠાકોર સમાજ નારાજ. શું તમારું સ્ટેન્ડ?
અરે મને ના બોલાય એનો મને કઈ વાંધો નથી, પણ ઘણા સમયથી હું જોતો આવ્યો છું કે ભાઈ અમારા ઠાકોર સમાજને આ લોકો ઇગ્નોર કરી રહ્યા છે. એ સરકારની જાણ બહાર હોય શકે, એવું પણ બની શકે, જે વચ્ચે મીડિયેટર હોય એ લોકો બી આવું કરી શકતા હોય. તો ઘણા સમયથી હું જોયું સરકારી બધા કાર્યક્રમો હોય એમાં ઠાકોર સમાજનો એક દીકરો કે દીકરી હોતા નથી. ને આ વખતે પણ મેં જોયું ત્યારે જ્યારે વિધાનસભામાં દરેક કલાકારોનું સ્વાગત કર્યું, બહુ સારી વાત કહેવાય, બધા મોટા મોટા કલાકારો છે. ત્યારે મારા બધા ઘણા બધા વડીલોના, મારા ઠાકોર સમાજના બધા ઘણા બધા ચાહકોના ફોન આવ્યા કે વિક્રમભાઈ તમે નથી ગયા? તો મેં કીધું ભાઈ મને આમંત્રણ નથી, કે આપણા સમાજના કોઈ કલાકારનું આમંત્રણ નથી. એટલે પહેલા બી ઘણું બધું થઈ ચૂક્યું, તમે કેમ કશું બોલતા નથી? તો મને લાગ્યું ચલો ભાઈ મારા પૂરતી વાત હોય તો હું જવા દઉં છું, પણ આ તો મારા સમાજના કલાકારોની વાત આવી એટલે મારે કહેવું પડી લાવ્યું છે.
વિક્રમભાઈ, એવું નથી કે ઠાકોર અને ક્ષત્રિય સમાજના, પરંતુ એમાં જે હતા અલગ અલગ જ્ઞાતિ અને અલગ અલગ સમાજના હતા.
હા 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 બરાબર.
કોઈ એક પર્ટિક્યુલર કોઈ જ્ઞાતિના લોકોને આમંત્રિત નતા.
હું જ્ઞાતિની વાત નથી કરતો, કલાકારની કોઈ જ્ઞાતિ હોતી નથી, બરાબર. એ તમે બધા આપણે બધા જાણીએ છીએ અને ઘણા બધા કલાકારો પણ કહે છે એવું કે ભાઈ નાત જાત નથી હોતી. તો નાત જાત નથી તો પછી ઠાકોર સમાજના એમને ના બોલાવી તમે નાત જાત જ કરી ને ઠાકોર સમાજના કેમ ના?
વિક્રમભાઈ, વિક્રમભાઈ,
અને ઠાકોર સમાજની બીજા ઘણા બધા એવા સમાજ છે અને બહુ સારા સારા કલાકારો દરેક સમાજમાં. તમે જો પટેલ સમાજ હોય તો બીજા ભરવાડ સમાજ હોય, ઘણા બધા સમાજ છે એવા, પ્રજાપતિ સમાજ હોય, દરેક સમાજમાં સારા સારા કલાકારો છે. તો હું માનું છું ત્યાં સુધી સરકારશ્રીને કોઈ હું ખાલી એટલી જ વિનંતી કરીશ કે દરેક જ્ઞાતિના કલાકારોને તમે બોલાવો, સારા સારા જે કલાકારો હોય એટલે દરેકનું સન્માન થવું જોઈએ. ખાલી તમે જે તમારા મીડિયેટર જે છે, વચ્ચેવાળા જે છે, એ લોકો જે પસંદ કરે એને તમે બોલાવો, એનું સ્વાગત કરો, એ ના ચાલે.
અચ્છા, આમાં સ્પષ્ટતા કરો, તમને શું ખ્યાલ આવ્યો? કોણ મીડિયેટર હતું, કોના થ્રુ ત્યાં ગયા હતા અને કોને કોને આમંત્રણ હતું, કઈ રીતે આમંત્રણ?
અરે મને મીડિયા દ્વારા જાણવા મળ્યું કે શંકરભાઈ ચૌધરી મારા ખ્યાલથી એમને બધાને બોલાવે, એટલે મને મીડિયા દ્વારા જાણવા મળ્યું.
પણ
વિક્રમભાઈ, વિક્રમભાઈ, આપણે પટેલ સમાજના કલાકારો, ચૌધરી સમાજના કલાકારો, બ્રાહ્મણ સમાજ, બધા જ કલાકારો છે.
હા
કોઈએ વાંધો નથી ઉઠાવ્યો, તમે જ વાંધો ઉઠાવ્યો.
હા, એનું કારણ તમે સરકારી જે પ્રોગ્રામો તમે જોતા હશો, બધા ઘણા બધા થાય છે, ઇવેન્ટો થાય છે, એમાં તમે બીજા એટલું જ કહીશ કે ઠાકોર સમાજ જે મને આગળ કહે છે એ પ્રમાણે.
પણ આ તમારો વિડીયો મૂક્યા પછી ઠાકોર સમાજના કોઈ આગેવાનોએ તમારો સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો?
એના પછી કર્યો અલ્પેશભાઈએ બી વાત કરી મારી જોડે, બસ એ મેં વાત કરી કે તમે એકવાર આવો, ભૂપેન્દ્ર સાહેબ જોડે તમારી આપણે મિટિંગ કરાવી અને તમારા દરેક આપણા.
કોને કર્યો?
માઇલેજ મેળવવા માટે અથવા તો રાજકીય વિવાદ ઉભો કરવા માટે આખું તમે આ જે સ્ટેન્ડ લીધું અને એમાં ગેનીબેને પણ તમારા સમર્થનમાં આપ્યું છે, તો આ વિશે તમારે શું કહેવું?
હા જો આ ખેત છે ને ભાજપનો નથી કે કોંગ્રેસનો નથી, બરાબર, રામદેવજીનો ખેત છે. અને બીજી એક વસ્તુ, મારે પોલિટિક્સ કરવું હોય તો 2007માં મોદી સાહેબે મને સ્પેશિયલ એમને હું મળ્યો હતો, એમના આશીર્વાદ લીધા હતા. અને એ વખતે પણ સાહેબે મને કીધું કે દીકરા તારે શું કરવું, તારે જોડાવું છે? એ વખતે મેં કીધું સાહેબ હા હા, પણ
તમે પાંચ બે આગેવાનોને કીધું, તમે વિડીયો બનાવ્યો, એમને બોલવા દો, તમે
અરે એમને બોલવા દો, એમને બોલવા દો.
સમાજના ઘણા બધા આગેવાનો, ઘણા બધા મારા ચાહકો, ઘણા બધા ચાહકોએ મને કીધું કે વિક્રમભાઈ આટલું બધું આ સંમેલનો થતા હોય છે, સરકારના સંમેલન થતા છે, એમાં તમે નથી હોતા. પછી આજે જયારે આ એમની મરજીની વસ્તુ છે, પણ હું એમને નહીં ગમતું હોય તો તમે મને બધા સુપરસ્ટાર કહો છો, પણ એમને હું સુપરસ્ટાર નહીં લાગતો હોય, એક સામાન્ય સિંગર, ઠાકોર સમાજમાંથી આવતો એક છોકરો છે, એ વેલ્યુ હોય, એ લોકો એવું માનતા છે.
એટલે તમને ન બોલાય એટલે નારાજ.
હા, મને નહીં, અત્યાર સુધી બોલ્યો નતો.
ઠાકોર સમાજની એક પણ વ્યક્તિને બોલે એટલા માટે.
જો એક મિનિટ, ના ના ના,
ભાઈ એમને બોલવા દો ને યાર.
એક મિનિટ, એક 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 એમને પ્રેસ કરવા દો, એમને બોલવા.
મેં કીધું જો અત્યાર સુધી કોઈ કાર્યક્રમ કેવું હોય મને બોલાવ્યો નથી, બરાબર. ઘણી બધી એવી પિક્ચર છે મારી, એક એક્ઝામ્પલ આપું તમને. અત્યારે એટલે કહું છું, પહેલા જે વખતે જે થયું તે વખતે હું નતો બોલ્યો, કેમ કે મારો પર્સનલ વાત હતી, પણ અત્યારે એટલા માટે કહું છું કે ખેડૂત એક રક્ષક પિક્ચર તમે લોકો જોઈએ છે, બરાબર, જોઈ છે બધા? હા, બધા તમને ખબર, તમે કોને?
નહીં, તમે કહો છો એટલા માટે કે આજે તમે તો ખુલીને આવ્યા છો કે ભાઈ સમાજ સાથે આવું છે. આવા કેટલાય લોકો હશે કે મીડિયેટરથી પીડાતા હશે, મીડિયેટરથી ન્યાય નહીં મળતો હોય, તો કમસે કમ બાકીના લોકોને પણ ખબર પડે કે આ મીડિયેટર છે ને આ પ્રકારનું કામ કરે છે, એવું કોણ છે?
અરે હું એમ તો કહું છું, મેં કદી પણ એટલી આ મને તમારા દ્વારા ખબર પડી કે શંકરભાઈ એમને ઇન્વિટેશન આપ્યું બસ.
વિક્રમભાઈ, કંઈક એવી બી ચર્ચા છે કે ભાઈ જે શંકર ચૌધરી અને ગેનીબેનની જે રાજકીય વર્ચસ્વની લડાઈ છે અને એને કારણે આખો આ મુદ્દો ઉભો થયો છે, એવું કઈ છે?
હા, ના ના ના, અરે શંકરભાઈ ક્યાંથી લડે છે, જ્ઞાનીબેન ખબર છે, હમણાં અત્યારે સાંસદ છે, બરાબર. તો દીપકભાઈ, મેં કીધું કે મારા રાજકારણમાં આવતું જ નથી, મેં રાજકારણ માટે કશું કર્યું જ નથી.
નહીં, ભૂતકાળમાં વિક્રમભાઈ આપ પણ કેટલાક ભાજપના કે કોંગ્રેસના રાજકીય ધારાસભ્યો કે નેતાઓ હોય, ચૂંટણી દરમિયાન તમે એના પ્રચારમાં પણ જતા.
એમ કહું છું, ઠાકોર સમાજ આટલો બધો બહોળો સમાજ છે, બરાબર, તમને જીતાડે છે ઠાકોર સમાજ. ઠાકોર સમાજ તો તમે આ એકદમ ઇગ્નોર કરો છો, ના ચાલે ને, પછી આગળ જતા પછી પ્રોબ્લેમ થાય. બીજું કશું નહીં. આ તો મારી એક નાનો કલાકાર તરીકે થોડી કહું છું હોય તને કે એવું થઈ શકે એમ.
વિક્રમભાઈ, તમારી આ સરકારને સીધી ચીમકી છે કે ભાઈ ઠાકોર સમાજની એ લોકોને એવું કહેવાનું હતું કે ખાલી લોક કલાકારોને જ આમાં આમંત્રણ આપ્યું, કેમ કે બધા જ કલાકારોને કહી દઉં છે.
હા, લોક કલાકારમાં ઠાકોર સમાજના કલાકાર નથી આવતો.
મલ્હાર થોડો પાછળ રહેજો ને બે ભાઈ.
એક વસ્તુ કહું, તમે બહુ નાનો કલાકાર છે મારા જીગર ઠાકોર, તમે નામ સાંભળ્યું છે, એના ગીતો મિલિયન ઉપર જાય છે, હિન્દી ગીતો પણ ઘણા બધા છે, અને એના ભજન પણ મિલિયન ઉપર છે, બરાબર.
હા, તન્વી ઠાકોર.
એમની સાથે એમના અમારા સમાજની દીકરી, નાની દીકરી તન્વી ઠાકોર, એ પણ સરસ મજાની સંતવાણી ભજન કરે છે. તો કેમ આ તમારા જે કાર્યક્રમો હોય છે એમાં મીડિયેટરો આવા કલાકારો પણ કેમ નથી બોલાવતા?
આ તમે
સમાજના આગેવાનો સાથે બેસીને કઈ ચર્ચા આ મુદ્દે કઈ થશે?
થશે થશે.
આવી જાઓ.
ના બોલો.
Thank you very much.
હા,
ચાલો.
ધીરે.
સાગર પટેલ છે, બધા જે કલાકારો છે તે સન્માન કરવામાં આવે, બધા પોતાની ખ્યાતિ પાછી કાઢે.
હોય એ લોકો બી આવું કરી શકતા હોય. તો ઘણા સમયથી હું જોયું સરકારી બધા કાર્યક્રમો હોય એમાં ઠાકોર સમાજનો એક દીકરો કે દીકરી હોતા નથી. ને આ વખતે પણ મેં જોયું ત્યારે જ્યારે વિધાનસભામાં દરેક કલાકારો સ્વાગત કર્યું, બહુ સારી વાત કહેવાય, બધા મોટા મોટા કલાકારો છે. ત્યારે મારા બધા ઘણા બધા વડીલોના, મારા ઠાકોર સમાજના બધા ઘણા બધા ચાહકોના ફોન આવ્યા કે વિક્રમભાઈ તમે નથી ગયા? તો મેં કીધું ભાઈ મને આમંત્રણ નથી, કે આપણા સમાજના કોઈ કલાકારનું આમંત્રણ નથી એમ. અને પહેલાં બી ઘણું બધું આવું થઈ ચૂક્યું છે, તમે કેમ કશું બોલતા નથી? તો મને લાગ્યું ચલો ભાઈ મારા પૂરતી વાત હોય તો હું જવા દઉં છું, પણ આ તો મારા સમાજના કલાકારોની વાત આવી એટલે મારે કહેવું પડ્યું લાવી થઈ.
વિક્રમભાઈ, એવું નથી કે ઠાકોર અને ક્ષત્રિય સમાજના, પરંતુ એમાં જે હતા એ અલગ અલગ જ્ઞાતિ અને અલગ અલગ સમાજના હતા.
હા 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 બરાબર.
કોઈ એક પર્ટિક્યુલર કોઈ જ્ઞાતિના લોકોને આમંત્રિત નથી.
પણ હું જ્ઞાતિની વાત નથી કરતો, કલાકારની કોઈ જ્ઞાતિ હોતી નથી, બરાબર. એ તમે બધા આપણે બધા જાણીએ છીએ અને ઘણા બધા કલાકારો પણ કહે છે એવું કે ભાઈ નાત જાત નથી હોતી, તો નાત જાત નથી તો પછી ઠાકોર સમાજના એના નામો લઈને તમે નાત જાત જ કરી ને, ઠાકોર સમાજના કેમ ના બોલાવે?
વિક્રમભાઈ, વિક્રમભાઈ,
અને ઠાકોર સમાજની બીજા ઘણા બધા એવા સમાજ છે અને બહુ સારા સારા કલાકારો દરેક સમાજમાં, તમે જો પટેલ સમાજ હોય કે બીજા ભરવાડ સમાજ હોય, ઘણા બધા સમાજ છે એવા, પ્રજાપતિ સમાજ હોય, દરેક સમાજમાં સારા સારા કલાકારો છે. તો હું માનું છું ત્યાં સુધી સરકારશ્રીને કોઈ હું ખાલી એટલી જ વિનંતી કરીશ કે દરેક જ્ઞાતિના કલાકારોને તમે બોલાવો, સારા સારા જે કલાકારો હોય અને દરેકનું સન્માન થવું જોઈએ. ખાલી તમે જે તમારા મીડિયેટર જે છે, વચ્ચેવાળા જે છે, એ લોકો જે પસંદ કરે એને તમે બોલાવો, એનું સ્વાગત કરો, એ ના ચાલે.
અચ્છા, આમાં સ્પષ્ટતા કરો ને, તમને શું ખ્યાલ આવ્યો? કોણ મીડિયેટર હતું, કોના થ્રુ ત્યાં ગયા હતા અને કોને કોને આમંત્રણ હતું અને કઈ રીતે આમંત્રણ મળ્યું?
અરે મને મીડિયા દ્વારા જાણવા મળ્યું કે શંકરભાઈ ચૌધરી મારા ખ્યાલથી એમણે બધાને બોલાવ્યો, તો એ મને મીડિયા દ્વારા જાણવા મળ્યું.
પણ
વિક્રમભાઈ, વિક્રમભાઈ, આપણે પટેલ સમાજના કલાકારો, ચૌધરી સમાજના કલાકારો, બ્રાહ્મણ સમાજ, બધા જ કલાકારો છે, કોઈએ વાંધો નથી ઉઠાવ્યો.
હા
તમે જ વાંધો ઉઠાવ્યો એનું શું કારણ?
હા, એનું કારણ કે તમે સરકારી જે પ્રોગ્રામો તમે જોતા હશો, બધા ઘણા બધા થાય છે, ઇવેન્ટો થાય છે, એમાં તમે બીજા સમાજના દરેક સમાજના મારા ખ્યાલથી મોટા ભાગના બધા સમાજના હોય છે, પણ ઠાકોર સમાજનો કોઈ કલાકાર નથી હોતો, એટલા માટે મેં ખાસ આ વિરોધ ઉઠાવ્યો છે.
સરકારી કામ નથી મળતું એ કારણ છે કે વિધાનસભામાં ન બોલાવ્યા એ કારણ?
ના, સરકારી કામ મળવાની કોઈ સવાલ, મારો સમાજ આટલો મોટો છે, બરાબર, મને કે મારા ઠાકોર સમાજના કલાકારો કઈ સરકારી કામ નહીં મળે તો એ કઈ ભૂખે નહીં બેસી રહેવાનું, બરાબર. એટલે એ વાત ના, તમે ખોટી વાત કરો છો, એ વાત ના કરશો, બરાબર. પણ સરકારી કામમાં એ ભાઈ એક
તમે કીધું કે વિક્રમભાઈ, અમે તમારી સાથે છે.
શાંતિ, શાંતિ.
વસ્તુ હું તમને કહું, પૈસા નથી મળતા, એ કામ નથી મળતું એવું નથી, પણ સરકાર દ્વારા જો કલાકારને પ્રોત્સાહન મળે તો કલાકારને વધારે એને ધગશ જાગે. સરકારનું સ્વાગત.
હવે શું તમે તમારી નારાજગી દર્શાવી, કીધું ઠાકોર સમાજને બોલાયા નહીં. હવે મારું અને ઠાકોર સમાજનું શું છે, શું કરવાનું?
તમારા ચાહકો છે બધા, દરેક સમાજના બધા મારા ચાહકો, દરેક સમાજના. બસ હું તો એટલું જ કહીશ કે મારા ઠાકોર સમાજ જે મને આગળ કહેશે એ પ્રમાણે.
પણ આ તમારો વિડીયો મૂક્યા પછી ઠાકોર સમાજના કોઈ આગેવાનોએ તમારો
બસ એ મેં વાત કરી કે તમે એકવાર આવો, ભૂપેન્દ્ર સાહેબ જોડે એકવાર મીટિંગ કરાવીએ, તમારા આપણા સમાજના અને બીજા સમાજના કલાકારો પણ સ્વાગત.
વિક્રમભાઈ,
કીધું છે કે સમાજ નક્કી કરશે શું કોંગ્રેસ તમે શું?
સમાજ જે છે
એવું
એક મિનિટ. કલાકાર મેં કીધું, મને બોલાવો કીધું. હું
તમારે કેટલા કલાકાર?
કલાકારો દરેક સમાજમાં છે. તમને ખબર પડે.
વાત છે કે રાજ્ય રાજકીય વિવાદ ઉભો કરવા
જો આ કેસ છે ને, આપણો નથી કે કોંગ્રેસનો નથી, બરાબર? કામ કરી છે. બીજી વસ્તુ, મારે પોલિટિક્સ 2007માં મોદી સાહેબે મને સ્પેશિયલ એમને હું મળ્યો હતો, એમના આશીર્વાદ હતા. એ સાહેબ શું છે? સાહેબ, હું અત્યારે ફિલ્મમાં કામ ચાલે છે, ત્યારે મને લાગે કે હું રાજકારણમાં જોડાય ત્યારે એ વખત 2007ની વાત કરું છું, 25 વર્ષ, બરાબર? તો રાજકારણ માટે રાજકારણમાં જોડાઈ કરવા માટે ફક્ત ને ફક્ત ઠાકોર સમાજ ને જે સમાજના લોકોને જે નથી મળ્યા. એક અમારા ઠાકોર સમાજના બહુ અગ્રણી આગેવાન છે, મારા નવઘણજી છે, મારા ઘણા બધા અમારા સમાજ આગેવાન છે, એ લોકોએ મને વાત કરી.
વિક્રમભાઈ,
અરે તમે સમાજ જે કહે છે, સમાજ જે નિર્ણય છે કે મેં મારા માટે નહોતું કર્યું, મારા સમાજના બધા કલાકારો સાથે તથા દરેક બીજા કલાકારો માટે પણ મેં આપ્યું. તો એ જે કહે છે.
રાજકારણમાં હમણાં તો નથી જોડાતો. રાજકારણમાં આ બધું થાય છે.
વિક્રમભાઈ, હજી સ્પષ્ટ કારણ કે ગોળ ગોળ જવાબથી ખબર ના પડી. હું તમને એક કહું, એક તો નારાજગી એવું સમાજ બોલાયા નહીં એટલે એમાં બધા એવું હતું. અમુક સમાજ હતા બાદ હતા. તમે એવું કહો છો, મને મુખ્યમંત્રી બોલાવશે તો હું પાછો મળવા માટે જઈશ. તમે અલ્પેશભાઈ એવું કીધું તો હું
મેં કીધું કે ભાઈ તમે આવો. અમારા ચાહકો, ઘણા બધા ચાહકો મને કીધું કે વિક્રમભાઈ, આટલું આ સંમેલન સરકારના સંમેલન થતા છે, એમાં તમે નથી હોતા. પછી આજે જ્યાં તમે બી તકલીફની મરજીની વસ્તુ છે. હું એમ નહીં લોકો મને બધા સામાન્ય એક છોકરો છે, એને ક્યાં વેલ્યુ એ લોકો એવું માનતા છે.
એટલે તમને બોલાયા એટલે નારાજ.
મને તો અત્યારે મેં કીધું હજુ એવું કોઈ મને બોલાવે જે વખતે જે થયું તે વખતે બોલ્યો કેમ કે મારા વાત હતી એટલા માટે કહું છું કે ખેડૂત પિક્ચર તમે લોકો જોઈએ છે, બરાબર જોઈ છે બધા પિક્ચર? જ્યારે સરકારી મળવાના પિક્ચર ત્યારે ગરીબ પિક્ચર એવોર્ડ સારી છે. ખેડૂત રક્ષક એવી પિક્ચર હતી જે પિક્ચર બહુ સરસ બની હતી. અને અંદર મેસેજ પણ મૂક્યો હતો કે ભાઈ, ખેડૂત માટે સરકાર શું શું કરે છે, લાગે એવું મેસેજ પણ હતો. સાથે સુંદર મજાના સોંગ હતા, ભાઈ ખેડૂતની આખી વાત હતી. તમે ગુજરાતી પિક્ચરમાં એક્શન થોડી વધારે હોય છે, તો એક એક ખેડૂત કૃષકને ક્યાંક પણ એક ના મળે એનું કારણ એ સરકાર મને છે. એમાં બી મીડિયેટરો છે. સીએમ સાહેબને તો ખબર નહીં હોય.
વિક્રમ
ખબર હોય એવું કહું છું.
વિક્રમ, એક વર્ષ સરકારથી નારાજગી કે જે મીડિયેટર કલાકારો હતા એ હતા જ.
મીડિયેટરથી નારાજગી એટલા માટે સરકારને ખાલી વિનંતી કરું છું કે એવા મીડિયા ના રાખો કે તમને આગળ નુકસાન થાય.
નામ કોને? મનુભાઈ રબારી થ્રુ ગયા હતા.
એક મીડિયા થ્રુ શંકરભાઈ બરાબર છે.
આજે તમે
બીજા કોઈ કાંઈ બી મીડિયા હતા એ બધા તમને ખબર, તમે કોને?
નહીં, તમે કહો છો એટલા માટે કે આજે તમે તો ખુલીને આવ્યા છો કે ભાઈ સમાજ સાથે આવું છે. આવા કેટલાય લોકો હશે કે મીડિયેટરથી પીડાતા હશે, મીડિયેટરથી ન્યાય નહીં મળતો હોય, તો કમસે કમ બાકીના લોકોને પણ ખબર પડે કે આ મીડિયેટર છે ને આ પ્રકારનું કામ કરે છે. કોણ છે?
હું એમ તો કહું છું, મેં કદી પણ એ વિષય આપ્યું નથી, કારણ કે મારું થતું તો કોણ છે તમારા.
એને કારણે
શંકરભાઈ ક્યાં છે? તો એમનું મેં રાજકારણમાં આવતું નથી, મેં માટે કશું કર્યું જ નથી આ વસ્તુ.
વિક્રમભાઈ, આપ પણ કેટલાક ભાજપના, કોંગ્રેસના રાજકીય ધારાસભ્યો દરમિયાન પ્રચારમાં પણ કરતા, પણ કરતા, પણ કરતા, નામ નથી બોલવું, પરંતુ અંતર કર્યું.
ના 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 ના, મતલબ બહુ ટાઈમ પહેલા કદાચ એવું થયું છે કે ઠાકોરમાં કોઈ નેતા ઉભો રહ્યો છે, તો મેં કદાચ એ વખતે કર્યું છે ત્યારે પાછળ શંભુજી બહુ પ્રચાર
કોઈ અમારા
કલાકાર તરીકે થોડી કહું છું હોય તો ને કે એવું થઈ શકે એમ.
તમારી આ સરકારને સીધી ચીમકી છે કે ભાઈ ઠાકોર સમાજની?
હા, ચીમકી નથી, પણ જો હું તો વિનંતી કરું છું કે ઠાકોર સમાજને તમારે ન્યાય આપવો જોઈએ. ચીમકી નથી, હું તો વિનંતી કરું છું ભાઈ, વિનંતી કરું છું.
વિક્રમભાઈ, વિક્રમભાઈ,
વિનંતી
એવું કહેવાનું છે.
ઠાકોર સમાજના નથી આવ્યો. કલાકાર તો એના સરસ મજાની કરે છે, તો કેમ આ તમારા હોય છે કેમ નથી?
આ તમે જેટલા નામ લીધા, એટલા બધાને બોલાવે તો જ આ મામલે લાવશે, બોલાવશે તો ઉકેલ આવી જશે.
જે થઈ ગયું, પછી પાછું લાવવાનું એવા જીગર ઠાકોર, તરવીર ઠાકોર નાના બાળકો કલાકારને એટલું સુંદર એટલા
મીડિયેટર કોણ અને કોનાથી ના
મીડિયેટર કોણ?
હવે આપણે આગળ શું કરવાનું છે?
સમાજ જે કરશે એને જો સમાજના દરેક ખાલી તમે દરેક સમાજનું સન્માન કરો છો, થોડું જોજો.
આગેવાનો સાથે બેસીને
છે.
એવું કીધું છે કે કલાકારો છે, સન્માન કરવામાં આવે તો બધા ક્યાંથી પાછી કાઢી.
2 મિનિટ લાઈવ ચાલુ.
જ્ઞાતિ સમાજ જે કરશે એને જો સમાજના દરેક ખાલી
આગળ સ્ટેન્ડ, હવે આપણે આગળ શું કરવાનું છે?
સમાજ.
તમે દરેક સમાજનું સન્માન કરો છો, થોડું જોજો.
આગેવાનો સાથે બેસીને.
એવું કીધું છે કે કલાકારો છે, સન્માન કરવામાં આવે તો બધા ક્યાંથી પાછી કાઢી.
2 મિનિટ લાઈવ ચાલુ.
પ્રકારની જ્ઞાતિ હતી.
જ્ઞાતિ
જ્ઞાતિ
અચ્છા.
કલાકારો.